Hello guys, good morning. તો અમે આવી ગયા છે નવો સોરી નવો દિવસ લઈને તમારી સાથે. કાલે તમે જોયું એમ હનુમાન મંદિરે ફૂલ ભીડ હતી. આજે અમે જાય છે જૂનાગઢ. તો જૂનાગઢ જાય છે તો તમને બતાવું રસ્તામાં શું શું ક્યાં ક્યાં કઈ રીતે હોય છે. મસ્ત બતાવું. જો વ્યૂ સારો છે અત્યારે, મોર્નિંગ વ્યૂ.
ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. તો અત્યારે વાગી ગયા છે સવા નવ અને આજે છે સોમવાર. કાલનો દિવસ તો આખો બ્લોગ ઉતારવાનો જ નથી. ઉતારો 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 કરું, એમ થાય કે મોબાઈલ લઉં હાથમાં, કંઈક કંઈક ના કંઈક કંઈક ના કંઈક હોય જ, એટલે પછી મેળ આવ્યો નથી. ને કાલે પાછા અમારે જો અહીં ઘઉં આવ્યા હતા, તો મમ્મી તો કાલે આખો દિવસ ઘઉંના ઓલામાં જ હતા. તો ઘઉં થઈ ગયા, ખાલી બે બાચકા છે, એટલે સાઠ કિલો હજી કરવાના બાકી છે. અને હું પછી પ્રથાને અને એમ એના પાછળ હતી, એટલે બ્લોગ કંઈ મેળ આવ્યો નહીં. ને Jay તો કાલ જૂનાગઢ ગયા હતા, તો એણે પણ બ્લોગ ઉતારેલા હશે, તો આમાં એડ કરશું. અને અત્યારે આજ મસ્ત મોર્નિંગ થઈ ગઈ ને આજે તો સોમવાર છે અને અમારી મસ્ત મોર્નિંગ જો તેની સાથે થઈ. અહીંયા આપણા ભગવાન પહેલાં તો ઓમ નારાયણ. અહીંયા જો ભગવાનને આપણે ધૈરા હતા ગાંઠિયા, કારણ કે આજ કિશનભાઈ અત્યારમાં ગાંઠિયાનો નાસ્તો કરવાના છે, હું ને કિશનભાઈ બે, કારણ કે મમ્મીને સોમવાર છે. એટલે અહીંયા અમારા ગાંઠિયાની ડીશ રેડી છે. પ્રથાબેન સુઈ ગયા. કિશનભાઈ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય હનુમાન.
જય હનુમાન. આજ તો હું વાત છે, ગાંઠિયા અત્યારમાં?
હા હો, કીધીને હમણાં ઘાટા આવે ને ગાંઠિયા ખાઈ લઈએ આપણે.
હા, મમ્મીને જય બે રહી જાય.
હા હો.
મમ્મીને સોમવાર છે. જો કે જય ત્યાં તો કંઈક નાસ્તો કરી જ લે, પોરબંદર ગયા એટલે.
મમ્મી હારું પાછા રવિવાર લે આપ.
હા, તો અહીં જો મમ્મી છે. મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા, આ તો આપણે સ્પેશિયલ વાનગી બનાવવાની છે ને કા?
હા.
અત્યારે મમ્મી જો કપડાં ધોવા બેસી ગયા, અમારે નાસ્તો બાકી હતો તો હું ધોઈ નાખું. તમે તમારે કંઈ ફરાળી વસ્તુ નથી ખાવી?
ના ના.
ચેવડો પડ્યો.
ના, કઈ નથી ખાવું, બપોરે જમવું નિરાંતે.
મમ્મી, ઘઉં ઓછા લેવાની જરૂર હતી તમારે. તમે અઠવાડિયામાં કેટલા વાર તો રહ્યો તમે?
તે ઘઉં તો જોઈએ ને. હું ભલે ને ઓછા ખાઉં.
મમ્મીના વાર ચાલુ છે. સારું હાલ.
આગળ પાછળ હોય તો ખાય ને ઘઉં.
હા, એમાંય હવે આપણા કિશનભાઈ નક્કી થાય, વેવાય વેલા આવે તો જોઈએ ને કા?
વેલા વેલા સુધી હું આવે એટલા છેટા.
આવીએ તો ખરી ને, એક એક બે વાર તો આવીએ ને એટલે.
સફેદ દાણો તો વધારે જોઈએ ઘરમાં.
હા, તો જો અહીંયા અમારા ઘઉં છે ને હવે નાસ્તો કરી લઈએ. પ્રથાબેન સુતા તો અત્યારે સવા બાર વાગી ગયા અને કાકા દીકરી જો તડકા ખાય. તમને બહુ ગમતો લાગે નહીં તડકો બેયને?
મને નથી ગમતો.
તો કા ન્યા ઊભા અહીં પંખા નીચે આવ, પંખા નીચે આવતા રહ્યો.
પ્રથાને ગમે છે.
પ્રથાબેન રહેતા નથી અત્યારે, કીચ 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 કરે હે કે લાડવા તમને કરવા કેમ દઉં? ને અહીંયા મમ્મી જો લાડવાની તૈયારી આમ તો કરી લીધી હતી, પાક લે કા.
ગોળ.
પાય થઈ જાય. અને શું કહેવાય, ખોરાક કહેવાય, શું કહેવાય, ઘણા કહે ખબર, ખોરાક કરવો,
ખબર નહીં, મેં નથી સાંભળ્યું હો કોઈ દી.
ખોરાક કરવો. પાય પાક લેવો કે ખોરાક કરવો? પાક લેવો તો સાંભળે, હા પાક લેવો જો પાક.
પાય પાક આપણે પાક લેવો કેવાય.
તો મમ્મી મસ્ત જાય, સુગંધ આવે. અહીંયા અમારા માટે લાડવાનું આ જોઈએ ને સ્પેશિયલ એમ દીકરા માટે. કા મમ્મી?
ભાવતી એવું તો કેવું જોઈએ ને.
હા, અમને બધાને ગોળનો ભાવે, એટલે મમ્મી એને હાટું અલગ રાખ્યું, પછી ખાંડનો પછી કરશે. ને અહીંયા જો અમારા બે શું છે, શું છે તારા, શું છે?
પૂરા પૂરા.
એ આજ કોઈ પાસે નથી રહેતી. નહીં નહીં આવે તને હે. અહીંયા આપણું જમવાનું મસ્ત રેડી થઈ ગયું. કેટલા વાગ્યા? એક વાગ્યો. તો રેડી થઈ ગયું છે પૂરી, પછી મસ્ત બટેકાનું શાક, અહીંયા લાડવા, અહીંયા બટેકા વડા, પછી આમાં શું છે, આમાં ગાંઠિયા છે સવારના, છાશ, આમાં છે ભાત. ને અહીંયા જો ભગવાનની થાળી રેડી કરી દીધી મમ્મીએ, થોડીક બાકી છે તો હું કરી અને ભગવાનને આપણે ધરી દઈએ. હા, જે આમાં તો મેન રહી ગઈ, લાડવા હોય એટલે દાળ તો જોઈએ. અહીંયા છે દાળ. આપણે ભગવાનની ફૂલ ડીશ મસ્ત રેડી થઈ ગઈ છે, હવે ધરી દઈએ. હે ભગવાન, નિરાતે જમી લેજો, કારણ કે તમારા જન્મોત્સવ હતો તે દી તો અમારાથી કંઈ નથી થયું, પણ આજે મસ્ત ફૂલ ડીશ રેડી કરી દીધી, તો મસ્ત નિરાતે જમી લેજો, આવી જાજો. ચીકી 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 ચીકી. શું કરે પ્રતાપબેન? કા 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 તો જો અત્યારના નવ વાગે, અમારો આજનો દિવસ પણ રજાનો આમનામ વયો ગયો. મમ્મીને સાંજે શાકભાજી લેવા ગયા હતા, તો જ્યાં બધું શાકભાજી લઈ આવ્યા. અને અત્યારે હવે આજ તો બપોરે લાડવા ને એવા મસ્ત ખાધા હતા, નીંદર આવતી હતી પણ સુવાણું નહીં, કારણ કે પ્રથાને રમાડતી હતી. અને આજે તો પ્રથા આખો દિવસ આમ થોડુંક એના દાંતનું હોય છે ને, તો એ બિચારી રહેતી જ નથી, એટલે એની પાછળ જ હતી. તો અત્યારે હવે જમવાનો ટાઈમ થઈ ગયો, તો મને એમ થાય કે થોડુંક બ્લોગ શૂટ કરી લો. ને આજ તો જો શાકભાજીમાં શું આવ્યું હોય તો અહીં જો શાકભાજીમાં મારી ફેવરેટ, જો કે બધા એની ફેવરેટ જ હોય, કાચી કેરી. તો કાલે મસ્ત કાચી કેરીનું શું કહેવાય સલાડ કરીને આપણે ખાશું. અને અહીંયામાં ભીંડા ને નીચે મરચાં છે, એકદમ તીખા મરચાં, અને દૂધી ને ગુવાર ને એવું બધું છે, ટમેટા, આદુ. અને અહીંયા આપણું દૂધ પણ ગરમ થઈ ગયું ને અહીંયા જમવાનું પણ રેડી થઈ ગયું. અને અહીંયા જો મમ્મી આજ મકાઈ પણ લઈ આવ્યા. જો હવે એની કંઈક નવીન આઈટમ કરશું, ટાઈમ મળશે તો. બટેટા ને અહીંયા ધાણા જીરું અને છે થોડુંક, એટલે પછી મમ્મી લઈ આવી કે કરી નાખીએ. આ જરૂર તો નથી, કારણ કે મારે ગયા વર્ષનું પડ્યું, હજી આ વર્ષે હાલે એમ હતું, પણ તો મમ્મી કે કરી નાખીએ, કારણ કે આવી બધી વસ્તુનો આગો હોય ને તો વાંધો ન આવે. મસાલા ને ઘઉં ને બધું વધારે જ જોઈએ, એટલે એવું થઈ ગયું. ઘઉં પણ આજ વખતે અમે વધારે લીધા ઘણા, એટલે નક્કી નહીં કિશનભાઈનો થાય તો વેવાય વહેલા આવે તો જોઈ તો ખરી ને. અહીંયા આપણી છાશ પણ મસ્ત ઠંડી ઠંડી રેડી થઈ ગઈ. આજે તો જમવામાં કંઈ કર્યું નથી, કારણ કે હું કિશનભાઈ બે જ છે ને લાડવા હોય એટલે મારે તો બીજું કંઈ જોઈએ નહીં. ઓબ્વિયસલી કે બ્રાહ્મણ છે એટલે લાડવા તો ભાવે જ, અને એમાં પણ મને તો અંતવાલા, એટલે લાડવા હોય એટલે બીજું કંઈ આપણે ખાવાનું હોય ને. કિશનભાઈ એક છે તો બટેટાનું શાક ને બધું પડ્યું પૂરીને, તો એ થોડું થોડું જમી લેશું. ઉનાળા જેવું આજ તો ગરમી એટલી છે એટલે ભૂખ બહુ લાગે નહીં, એટલે પછી કટક બટક કરી લેશું, પછી જોઈએ ઠંડુ બંડુ કંઈક પીશું, ગરમી જેવું છે એટલે. ને અહીંયા મમ્મી અહીંયા જો પ્રથાબેન જમે છે, હું બાજુમાં જાય તો એની કરશે, એટલે મારે બોલાવી નથી. હવે નવ વાગી ગયા. કિશનભાઈ હાલો જમવું ને, જમવું ને?
હાલો.
હું કિશનભાઈ જ છે, મમ્મીને તો સોમવાર છે, એટલે હવે અમે ફટાફટ જમી લઈને પછી નવરા થઈ જાય. તો જો વાગી ગયા અત્યારે પોણા અગિયાર ને પ્રથાબેન સૂઈ ગયા ને મમ્મીએ અત્યારે પાછા લાડવાય કરી લીધા. કા મમ્મી? ના લાડવા એને દીકરા હાટું કરી કરી રાખ્યા છો, તો કે બધાય ખાવાના જ છે, પણ જૈનને અને કિશનભાઈને સ્પેશિયલ ખાંડનો ભાવે ને તો મમ્મી અત્યારે કરી લીધા. સવારે ટાઈમ નહોતો મળ્યો, કાં મોડું થઈ ગયું હતું.
હમ મારે પછી ન આવે.
તમે ખાધું કાંઈ કે
ના ના, મારે તો કઈ નથી ખાવું. ફૂલ છે પેટ.
ખજૂર નથી ખાવ?
ના રે ના, કઈ નથી ખાવું હો ટાણે.
સિંગ સોડા પીવી? તો જ્યાં થમ્સઅપ છે એટલું મારે ને કિશનભાઈને થોડી થોડી ઉઠી ગઈ લાગે.
સુધી એટલું થમ્સઅપ છે મારા હાટું ને કિશનભાઈ હાટું સિંગ સોડા કરી લે, ઠંડક થઈ જાય. ના દહીં પડ્યું, કારણ કે અત્યારે પૂરીને ખાધું ને તો થોડુંક પચી જાય, વાંધો ન આવે. અને પછી હવે સૂઈ જાય, કારણ કે રાત્રે તો જઈ પણ આવી જવાનું, સાડા ત્રણે પહોંચી જશે. તો અહીંયા આજે વ્લોગને એન્ડ કરી દઈએ ને મળીએ હવે કાલના વ્લોગની સાથે. તો બધાને બાય, જય શ્રી કૃષ્ણ.